ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ બળાત્કારના ગુનામાં પકડવાના બાકી આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કેવલભાઈ સાંગા તથા એઝાઝભાઈ પઠાણને સંયુક્ત રીતે બાતમી મળેલ કે દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં પકડવાના બાકી આરોપીઓ વાસુરભાઈ કથડભાઈ પરમાર રહે રાજપરા, તાલુકો પાલીતાણા તથા હર્ષદભાઈ હીરાભાઈ શિયાળ રહે વેજોદરી, તાલુકો તળાજા પોતપોતાના ઘરે હાજર છે. જે બાતમીના આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા પકડવાના બાકી આરોપીઓએ હાજર મળી આવેલ, જેથી તેઓ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી દાઠા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector V V Dhrangu તથા સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાબી, કેવલભાઈ સાંગા, એઝાઝ ખાન પઠાણ, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા સહિત જોડાયા હતા.